સૌથી પહેલા ગૂગલમાં સર્ચ કરીશું સિદ્ધ પોર્ટલ, જ્યાં સૌથી પહેલી link skill India digital dot gov dot in, આ વેબસાઇટને ઓપન કરીશું. આ પ્રકારની સ્ક્રીનમાં લોગિન સિલેક્ટ કરી iti રિઝલ્ટ આપીશું, જેથી નવી ટેબમાં બીજી વિન્ડો ઓપન થશે. તે માટે થોડો સમય લાગી શકે છે. આ પ્રકારની સ્ક્રીન આવતા ફરીથી તેમાં આપીશું લોગિન, જ્યાં સીટીએસ એક્ઝામિનેશન અને ટ્રેની, જેથી આ પ્રકારની વિન્ડો જોવા મળશે, જ્યાં પી આર એન નંબર આપીશું અને જન્મ તારીખ, લોગિન, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જ્યાં કોર્નરમાં નામ જોવા મળે છે. છેલ્લા બે ઓપ્શન ડાઉનલોડ માર્કશીટ, એક્શન પર સિલેક્ટ કરી ત્યાંથી ડાઉનલોડ કરી શકાય, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં ડાઉનલોડ તેમજ પ્રિન્ટ બંને ઓપ્શન જોવા મળે છે. અહીંયા ડાઉનલોડ કરીશું, ત્યાર પછી વેબ વોટ્સઅપમાં અથવા તો ડ્રાઈવમાં અપલોડ કરી શકાય. તે જ રીતે નીચેની સાઈડ ડાઉનલોડ સર્ટિફિકેટ, એક્શન પર ક્લિક કરીને તેને પણ આપીશું ડાઉનલોડ, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં ડાઉનલોડ અને પ્રિન્ટ બંને ઓપ્શન છે. ડાઉનલોડ કરીશું અને સર્ટિફિકેટને પણ વોટ્સઅપમાં અથવા તો ડ્રાઈવમાં અપલોડ કરી શકાય. ત્યાર પછી સિદ્ધ પોર્ટલના લોગિનને કાર્ય પૂર્ણ થતાં લોગ આઉટ કરીશું, તે માટે સિલેક્ટ કરીને આપીશું લોગ આઉટ. આ પ્રકારે માર્કશીટ અને રિઝલ્ટ ડાઉનલોડ કરી શકાય. આવા જ iti સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.